મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે સુરતના રૂંઢ ખાતે હાઉસિંગ બોર્ડના સાકાર થયેલા બહુમાળી આવાસોનું શુક્રવારના રોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જેથી મુખ્યમંત્રી કોંગ્રેસ પર આકરા પ્રહારો પણ કર્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે રૂંઢ ખાતે હાઉસિંગ બોર્ડ દ્વારા ત્રેવીસ પોઈન્ટ એક્યાસી કરોડના અધધધ કહી શકાય તેવા બસો આઠ એલઆઈજી બહુમાળી આવાસોનું આજરોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગુજરાત ગ્રામ્ય ગૃહ નિર્માણ બોર્ડના ઉપક્રમે શુક્રવારે યોજાયેલા કાર્યક્રમમાં તેર માળના બહુમાળી આવાસોના લોકાર્પણ કરાયું હતું. જ્યાંથી મુખ્યમંત્રી વિજય રૂપાણી આવાસો લોકાર્પણ કર્યા બાદ કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા અને સાથે આવનારા વિધાનસભામાં પણ ભાજપનો જંગી બહુમતે વિજય થશે તેમ પણ જણાવ્યું હતું.
કોંગ્રેસના શાસનમાં હાઉસિંગ બોર્ડના મકાનો આજે જૂના મકાન પડે છે. લોટ, પાણીને લાકડા જેને કહીએ એવા મકાનો બનાવીને પ્રજાને જે પધરાવ્યા, એને બદલે પાકા મકાન, માથે છત, શહેરમાં હોય તો લિફ્ટની સુવિધા, ફાયરની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, ભૂગર્ભ ગટરની વ્યવસ્થા.
રૂંઢ ખાતે હાઉસિંગ બોર્ડ દ્વારા સાકાર થયેલા આવાસોના લોકાર્પણ કાર્યક્રમમાં મંત્રી કુંવરજી બાવળિયા, સાંસદ અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, ગ્રામ્ય ગૃહ નિર્માણ રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ, ગ્રામ્ય ગૃહ બોર્ડના અધ્યક્ષ મનુભાઈ બેરા સહિતના પદાધિકારીઓ, હોદ્દેદારો તેમજ લાભાર્થીઓ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. Azhar Qureshi, G twenty news.